તારે માપે મેળે રહેવાનું છે, બાકી મજા નહીં આવે પછી નો કે તમારો ભાઈ, બરાબર? શું કરવાનું છે તારે? પણ નો નાખવાનું તો ના પાડે દે, બરાબર? આપણે સંબંધ પૂરો કરી દે. આ બધી લોકો કમેન્ટ કરે. એટલા દિવસ પછી અમારા ગાંડી ગીરની માલિપા સુખનો સૂરજ ઉગી ગયો, ચાઈ ગયો. કોનો ફોન છે?
એકદમ મજા. મારા ફ્રેન્ડનો
ઓહો હો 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 હો. હમણાં છે ને આ બેગ દી છે ને મોઢામાં જ આંગળીયું કાલે. આ કીના એવા છે? એની માયસીના. બાઈઓને કોઈ દી પૂછવાનું નહીં કે હું લેતા હું, જે લેતા હોઉં ને લેતા હોઉં, બાકી બાઈઓને પૂછવાનું હું લેતા હોઉં. આવા તમને ક્યાંય જોવા મળે ને એને વાહ ફાડી નાખવાના, બરાબર? લેવું તો કંઈક એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ દઈ જાય અમને પાછું.
ખૂબ લીધું બધી. દેજો ને રમેશ હોય ડિસ્કાઉન્ટ જ.
તૂટી પડ્યું બે જો માનસી સેલે.
અત્યારે તો એક ભૈરું કે તૂટી પડ્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા વ્લોગની શરૂઆત કરતી હતી ને આ હા હા ભાઈ, કેટલા દિવસ પછી અમારા ગાંડી ગીરની માલિપા સુખનો સૂરજ ઉગી ગયો. ચાઈ ગયો? હા, અહીં રહ્યો, દેખાય? વાહ ભાઈ વાહ, સુખનો સૂરજ ઉગી ગયો ને ક્યાંય પે કોઈ કાળું વાદળું દેખાતું નથી. વરસાદ આવે એવી ક્યાંયથી શક્યતા છે નહીં. રહી જા ભાઈ, તો આ બધી હજી થોડી ઘણી માંડવી સી નીકળી, બાકી ભેગું નહીં થાય. મારા ઝાડવા પેટલા દીચે છે ને વરસાદના પાણી પીતા હતા, હવે આજ છે ને હુકાઈ જાય તો હવે એને નાખી દઉં. વેલ મસ્ત ને આપણી થઈ ગઈ. વેલને આપણે દરરોજ બાંધતા જઈએ. તમે જો કેટલી ક્યાં પડી ગઈ. આ વેલને આપણે છે ને અહીંથી અહીં લઈ જવાનું છે, ત્યાંથી આમ લટકાવવાની છે, ત્યાંથી પછી ઓલે ઘેર બાજુવાળા મીનાબેનનું ઘર છે ને ત્યાં પર લઈ જવાનું છે. થોડા અહીંયા જ રાખવાનું છે આપણે, બરાબર? તો હવે છે ને આનું કમ્પ્લીટ કામ થઈ ગયું અને પાણી પીવડાવવાનું કામ આપણે કરવાનું છે. પણ એ પેલા રમીમાં શું કરે? ઓહો, આમ તો ફોન આવી ગયો લાગે.
એ અમારો ફોન આવી ગયો, ચાલુ રહેજે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય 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 શ્રી કૃષ્ણ.
મજામાં?
હો, એકદમ મજા.
કોનો ફોન છે?
મારા ફ્રેન્ડનો.
ઓહો હો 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 હો, તારે ને તારી ફ્રેન્ડ ને બધી જવા દે હો ભાઈ. રમીમાં જઈ ગયા? રમીમાં જમી લીધું આપણે હો. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને, જય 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 શ્રી કૃષ્ણ. હવે અમારે જમવાનું છે. હા, હું બે.
તે જમી લો ને, કોણ ના પાડે?
હવે અમે આગળ બે નિરાજ આગળ કાસરી મરસાં શાહ ને સદા સુખી રહ્યો.
હા, ખાવાનું રમીમાં છે ને કઈ ઘટે જ નહીં ખાવામાં. એ ઓલી જઈ ગઈ લાસાને સગુણાને ક્યાં ગયું?
એ ગયું જમવા.
હે, ક્યાં જમવા ગયું?
જમવા આમ ગયું બધીમાં વાડીએ ક્યાંક.
વાડીએ ગયું જમવા.
હમ.
તો તારે શું કરવાનું છે?
હું ખાવા બેહું, ખાવા બેહું.
હે, ઓટોમેટિક ઘોડિયાનો ફાયદો આ થાય, જોઈ લે ગાંડી ગીરનો હાવસ ઉતો છે આરામથી. મિત્રો, આ આનો ફાયદો શું થાય હે રમીમાં? કારણ કે એનો ફાયદો એ થાય કે છોકરાને છે ને ભાઈ, જ્યાં લગી પૂરતી નીંદર ન થાય ને આપણે હિસકાવતા હોય ને તો ટૂંકમાં એમાં એવું થાય કે ઘડી કે આપણે થાકીએ ને હુઈ જઈએ તો આપણે એમ કે હુઈ ગયો, પણ બરાબર ઘોડિયાનો હેલો બંધ થાય ને એટલે ઉઠીએ. ઓટોમેટિક ઘોડિયું હોય તો બે ત્રણ કલાક છોકરું નીંદર કરે તો સીડિયા સ્વભાવનું ન થાય, બીમાર ન પડે. એટલે આવું બધી હોય એટલે તમે છે ને લઈ લીજો. હું એમ નથી કહેતો કે મેં લીધી એવું લોકો, તમને મજા આવે ત્યાંથી લઈ જો. રેડી? ઘરને આંગણે ઝાડવા હોય ને તો ઘરની શોભા વધી જાય. હવે આને છે ને જોટાણ તેડું પડી ગઈ છે, આને છે ને આપણે પાણી પાઈ દઈએ એટલે ઉપાધિને. આ ઝાડવું છે ને ભાઈ એ બ્લેકબેરીનું છે, તો આ છે ને મારે નથી વાવવું કારણ કે જગ્યા નથી ક્યાંય.
તો આ બધીમાંથી છે ને આ એક ઝાડવું આપણે છે ને મારો મિત્ર કરણ છે ને બાલુભાઈ, તો બાલુભાઈને આપી દે. બાલુભાઈને મારે અહીંયા જ કહેવાય ને, એ પાડોમાં જ આપણે ખાવું ત્યાંથી. બ્લેકબેરીનું ઝાડવું છે તો બાલુભાઈ ત્યાં લઈને જાઉં ને ત્યાં વાવી દે એટલે ઉપાધિ. મારા મિત્રને ઘરે આવ્યો તો મિત્ર કરણ તો હૂતો જો, આ હા હા જાય એને કે બાણું લાખ માળવાનો ધણી હૂતો, અટાણામાં હોઈ ગયો એમ. કઈ વાંધો અલગ કિંજડા રાખી દે અને વાવી દીજે. આને છે ને બ્લેકબેરીનું ઝાડવું કહેવાય. શું કહેવાય?
હા,
બ્લેકબેરી. રેડી. એને એવી જગ્યાએ જ્યાં કવાવાનું છે મિત્રો કે આમાં સડીએ નારળી તો મારે પણ છે, પણ નારળીએ શું થતું એ ખબર? કારણ કે નારળીયા ત્રપા પડવા આવે તો ન ભેગું થાય. એટલે બાલુભાઈને બે એવી જગ્યા છે, એક આ સિકુડી છે અને એ બાજુ મેં ઓલું ઝાડવું છે કે એ ટૂંકમાં નહીં કપાય, બરાબર? તો એવી જગ્યાએ એવું હોય ને તો આપણે છે ને બ્લેકબેરી ખાવા મળે. બાકી મારે અહીંયા તો મરતે મરતે કેટલી અરબસી ગઈ એમ. ઉઠી ગયો મારી ગાંડી ગીરનો હાવજ, ઉઠી ગયો, ઉઠી ગયો. આ હા હા હા, ઓ લો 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 લો, એ આજ ગદનાને છે ને મોબાઈલ ચાલુ હોય ને તો હે નહીં તો ટૂંકમાં રડે. કિંજે મારી મારી દીકરાને. હા, હમણાં છે ને આ બેગ દી છે ને મોઢામાં જ આંગળીયું કાલે. આ કિના એવા છે એની માસીના નહીં?
મોઢામાં આંગળી એવું માસી ના આવ્યો ને, મોઢામાં આંગળી કારણ કે બહાર ઘાલતી ને દાંત આવતી ને પેઢા ખંજવાતું હોય એટલે એને દાંત આવતા એટલે એમ.
હે હાસી વાત છે. તને દાંત આવે, તને દાંત આવે, તને દાંત આવે, તને દાંત આવે.
હા, એટલે મમ્મી મમ કરતો હોય તો કેવો કરડે એટલે આમ એમ થાય કે હું કરડીને ખાઈ જાઉં.
કુચ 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 કુચ. હે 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 એવું થાય લા.
એને આંગળી પોતાની આંગળી બટકા ભરતો હોય, કેમ આપણા હાથ હાથમાં આવી જાય આંગળી.
તો હવે છે ને रूम खाली करो, मेरे को सोने का टाइम हो गया।
નો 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 નો, અમારે ક્યાં જવું કાં?
इसको बाहर लेके जाओ, अब हम जा रहे हैं सोने, ठीक है?
નો નો નો,
तो मिलते हैं हम दोपहर के बाद। જય દ્વારકાધીશ મિત્ર કરણ.
જય દ્વારકાધીશ, જય ઠાકર.
તારે શું કરવાનું છે? તારે માપે મેળે રહેવાનું છે, બાકી મજે નહીં આવે પછી નો કે તમારો ભાઈ, બરાબર? શું કરવાનું છે તારે?
માપે મેળે થોડુંક લેવાય મારે.
એટલે તારે વિડીયો નાખવાના છે કે નથી નાખવાના? નો નાખવાના તો ના પાડે દે, બરાબર? આપણે સંબંધ પૂરો કરી દે. આ બધી લોકો કમેન્ટ કરે પછી ભૂલી ગયા, પછી મને ન કહેતો યુટ્યુબમાં એમ.
નહીં નહીં, નાખવાના જોઈને છેલ્લે કોઠીમણા પર નાખી દેવું.
એટલે તું શોર્ટ વિડીયોમાં જેમ તે લોંગ વિડીયો ક્યારે આવશે ભાઈ તારો?
લોંગ વિડીયો ટૂંક સમયમાં આવે.
ફાઇનલ?
જૂનો વિડીયો છે પણ નાખી ખરો.
હા, કંઈ વાંધો નહીં, હાલો બસ નાખશે ના.
હા,
અહીંયા હું નાઈટ શું કરે, શું કરો રમીમાં?
બકાલું મોરીએ ભાઈ, સોરા ફરી વીણી આવી હતી શાક જો આ ટેઠવા કાઢી બનાવી. આમાં શીકીને કે ટેઠવાનું શાક ખાવા.
સિકી નામ છે તારું?
હા,
તો ગાઈઝ આનું આજથી નામ સિકી છે.
નહીં શીખી નથી, નહીં શીખી નથી હો,
તો શું છે?
ઉલામણાનું ઉલામણાનું ભારતી છે, પણ ઉલામણાનું નામ મેં નામ રાખ્યું સિકી, કે અમે સિકી જેમ મા
નહીં.
મારા
વાહ વાહ,
દીકરી રહીએ.
પપ્પા, મારા મામાના પણ બધાને શીખી કે મારી મમ્મી.
તમારો પ્રેમ પણ આમ કઈ ઘટે. ચલો રામભાઈ, આપણે નીકળશું.
હાલો આપણે આપણું કામ છે એ પતાવી આવીએ.
હા, તો હવે શું લેવાનું છે વેરરથી યાર?
પેલા તમારી દવા, હા, બાકી કામ કરતું બંધ થઈ જવા.
બરાબર, રામી માની દવા છે ને બહુ. તારે
લિસ્ટ બનાવી દો કે.
મારા મોઢામાંથી આડી છે ને બે શબ્દ નીકળી ગયા કે કે ને લિસ્ટ બનાવવાનું, લિસ્ટ બનાવ. મારે કેમાં શું કે કુબેરનો ખજાનો હોય તો કે લિસ્ટ બનાવી દઉં, લિસ્ટ બનાવી દઉં, આ લેતા આવજો ને ઢીકણું લેતા, પૂછડું લેતા આવજો ને. વેરાવળ જઈને શું કે રોગે રોગા ખર્ચા જ કરાવે, આ લેતા આવજો ને ફલાણું ઢીકણું. બાઈઓને કોઈ દી પૂછવાનું નહીં કે હું લેતા આવું, જે લેતા હોઉં ને લેતા આવું, બાકી બાઈઓને પૂછવાનું હું લેતા આવું તો એ તમારા ભૂકા કાઢી નાખશે એટલું તમને કહે કે ખોટી વાત છે રમભાઈ. એ ભાઈ તું હાલ બાકી આમાં ભેગું નહીં થાય. આગળ આ બધી લાંબુ લાંબુ લિસ્ટ, મારો મોબાઈલ ત્યાં પડ્યો અને ગાડીની ચાવી ઇંજક પડી, લેતાય મારો ભાઈ. બાકી
પીઝો, મમ્મી કે પીઝો લેતા આવજો, પીઝો.
કઈ ફીસો ફીસો નથી ખાવાનો, ખાવાનું છે ખાવો, નથી ખાવાનું એ આપણે કઈ નથી કરવાનું, બરાબર?
એક તો ટેસ્ટિંગ કરા મમ્મી.
નહીં નહીં રામ મામા, આપણો મોબાઈલ ત્યાં પડ્યો, લેતા આવજો. હાલો તો શ્રી ગણેશ, હાલો હવે નીકળીએ અમે. ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ વેરાવળ તરફ. અને સંપલ હાડા બહુ ટૂંકા કેમ થઈ ગયા કે ખબર નથી પડતી, કારણ કે તડકો અને ઠંડી ને બધું થાય એટલે તે રમે તારે એમ થાય સંપલ.
મારું સંપલ કા પહેરી ને?
હે હું હાડો કઈ એનો વિચાર કરું, મેં કીધું આમ કેમ થાય તારા છે ભાઈ.
હમ
અમારા બેને જો સંપલ એક જ કંપનીના હશે, જો છે બતાય તો મિત્ર કરણ ક્યાં બાજુ બતાય.
એમાં હું આ સંપલ પહેરવાની મજા સુમાં હોય ને એટલે
સંપલ પહેરવાની મજા, બે એક જ કંપનીને મજા આવે.
એટલે પોલરેન
હાડા રૂપિયા વધારે લઈ, અગિયારસો બારસો રૂપિયા લઈ જાય એક જોડે ને, એ થોડીક તકલીફ પડે કે નહીં.
એ તો અમે ક્યાંકથી સબસ્ક્રાઈબર ને કહું ને એમને માપ દે.
પાટલું કેમ કેડે છે તું ઉતરતું જાય તારું?
એ આજ બેલ્ટ ભૂલી ગયો. હાલો
કઈ વાંધો ના. હાલો મિત્રો જાય વેરાવળ. મેન વેરાવળ કામ હતું, મમ્મી માટે દવા લેવાની, લેવાઈ ગઈ છે. હવે શું કરું મિત્ર કરણ?
કઈ ને અમે પાછા જઈએ, આમ થોડું ઘણું કંઈક હોય તો લેતો જાય, શોપિંગ બોપિંગ યાદ આવે એ બધી.
હા હા ચાલો ભાઈ, દવા લેવા નથી એ લેવાય. જય દ્વારકાધીશ મયુરભાઈ, મજામાં? મજામાં. તારા પર ધંધો ધમ ધોકા હાલતો લાગે, હમણાં જવાબ નથી દેતો.
ટાઈમ જ નથી. આ દવાઈ રાખવા લાગી ગઈ હોય
હે મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું, દેશનો આને કહેવાય દેશનો વિકાસ. તમે જો આ આ આ કિસ્સુ વાળા બધા આ શું છે ભાઈ?
બાબુ સોના.
જયદીપભાઈ શું કહેવાય આને?
મને એમાં ખબર નથી પડતી.
હે તમને કાંઈ ખબર ને? કરતા કરતા તો છે ને, લેબેલેશન તો તમે કરો ને. આમ
તમે તો
આપણે બનાવી જાણીએ.
તમે કહો તો, તમે ખાલી કહો તો ખરા કે આ લોકો શું કરવા આવે આવા બનાવી તો કયો.
પ્રેમની નિશાની છે, અમર પ્રેમની નિશાની છે.
હા રમા આના ઘરના જોતાય તો કહો તો કે અમર પ્રેમની નિશાની મયુર.
હા, બક્કા બક્કી છે મને.
આપણે એવું ન ખબર પડે, હવે ઉંમર વહી ગઈ.
હા મિત્રો, આવા આવા છે ને આ બધી સ્ટીકરોનું મારે ને આ બધી આવા આવા ખેલ કરો. તમે વિચાર કરો દેશ કેટલો આગળ વહી ગયો, તમે વિચાર કરો. આવા તમને ક્યાંય જોવા મળે ને એને વાહા ફાડી નાખવાના, બરાબર? તો આવા તમને સ્ટીકર વાળા જાનુ બાબુના સ્ટીકર જોવા ક્યાંય પણ મળે એટલે એને વાહા ફાડી નાખવાના, બરાબર? બરાબર ને મયુરભાઈ?
એ ભાઈ મારી
એવું હું ન કહું ને,
એના મોર
વાત સાંભળો.
મારો ધંધો છે.
બોલાવી દેવાના.
આ લોકોનો ધંધો છે ને એ જેના મોબાઈલ છે ને હગાઈ થઈ ગઈ છે, એટલે એ રિઝનેબલ વસ્તુ છે, એટલે હાલો સ્વીકાર લેવાનું.
હા વાહ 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 વાહ. હાલો વાંધો નહીં, બસ. હાલો રમવામાં તો પાર્સલ કરી દઉં કે?
અમે કામ વર્ષ કરી દઈએ.
ખરેખર મારા છોકરાનું કઈ બગાડ્યા હોય ને તે કોણ છે ખબર? યા હા અહીંયા બગાડ્યા.
હા ભાઈ, એ ભાઈ એવું કરે કોકના બાળકોને ખાવાની ચીજ છે, બગાડવાની વાત નથી.
હા ખરેખર રમામાં મંચુરિયન ખાવામાં બગાડવામાં એનો જ હાથ છે, બરાબર. પાછું એના સિવાય એને પાછું મંચુરિયન છે હાલતું પણ હતું, તો શું કે છો હવે?
એને ખવડાવવું પડે ને ભાઈ, છોકરાને બીજું તો શું, નાનપણ છે.
તો એ આમ આમ તો એના ભાણેજ થઈ ને આદરીના રિયાલા મારા, એટલે ટૂંકમાં ભાણેજ થાય ને એમ.
ભાણે જ
હા,
તો ભાઈ મંચુરિયન અત્યારે બની રહ્યું છે. હાલો રમામાં બીજું કંઈ લેવાનું છે કે નીકળી આવવાનું છે?
ના હવે કઈ નથી લેવું ભાઈ, ખૂબ લીધું બધી.
તો અમે એટલું લેવું તો કંઈક એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ દઈ જાય અમને પાછું.
જોજો ને રમેશ હોય ડિસ્કાઉન્ટ જ છે ભાઈ.
એવા વાહ ભાઈ, શીખી ગયો, વાણિયો બની ગયો.
શીખી જવા ધંધો કરતા હે રમા. તૂટી પડ્યું બે જો મંચુરિયન સેલે
અત્યારે તો એક ભૈરું કે તૂટી પડ્યું.
જો છે. અને બેયને છે ને આવું તો બહુ ખાવું છે. આ કેદીની વાહેર પડી હતી કે લેતું લેતું લેતા આવ્યા કા મજા આવી ગઈ ને? એ તો હવે બોલશે પણ ખાવા મોટામાં ભરી લીધું કા, એટલે વાંધો ન આવે. હાલો તો ભાઈ આપણે પણ જમી લઈએ.